નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આંગણવાડીમાં પોષણ વાહિની તરીકે સેવા આપતી 50 જેટલી બહેનોને છૂટી કરી તેમની જગ્યાએ અન્ય બહેનોની ભરતી કરવાની કામગીરી સામે વિરોધ થયો છે. માત્ર રૂપિયા 2000 જેવી મામૂલી રકમની નોકરીમાંથી પણ આ બહેનોને છૂટી કરી દેવાય અને બહેનો ફરી એ જ નોકરી મેળવવા સરકારના વિભાગને અરજ ગુજારે એ સરકારના માટે કેટલી શરમજનક બાબત કહેવાય. નર્મદા લાઈવે આ બહેનોની સમસ્યા વિશે વાત કરી હતી. એવી છે. બેન, શું નામ છે આપનું અને શું
સરસ્વતીબેન મનીષભાઈ, ખજલી ડાબા 3, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદા.
શેના માટે આવ્યા હતા આજે જિલ્લા કલેક્ટર કચેરી?
અમે અહીંયા આવી રહેલા છે આવેદનપત્ર આપવા માટે. જે અમારી જોડે અન્યાય થઈ રહેલો છે એના માટે અમે અહીંયા આવેદનપત્ર આપવામાં આવ્યા છે. જે પોષણ વાહિની તરીકે અમે ફરજ બજાવતા હતા મિની આંગણવાડીમાં.
શેમાં નોકરી કરો છો તમે?
જે વખતે અમને આજે 5-6 વર્ષ થયા, 2018માંથી અમે ઇન્ટરવ્યૂમાં પાસ થયેલા હતા અને નોકરીમાં લીધા હતા. જે વખતે કોઈ બહેનો 2000 રૂપિયામાં નોકરી કરવા તૈયાર જ નહોતું. તેમ છતાં અમે 5-6 વર્ષ અમે નોકરી કરી 2000 રૂપિયામાં. અને હમણાં જાહેરાત પાડી દીધી તો 5500 રૂપિયા તેડા ઘર બહેનોને આપવામાં આવશે, તો બધી બહેનોએ તેડા ઘરમાં ફોર્મો ભરી દીધા. તો અમે તો આજ સુધી 5-6 વર્ષ કામ કર્યું બહેનોએ પોષણ વાહિની તરીકે ફરજ બજાવી, તો અમારું તો કંઈ એ જ નહીં ને, હે વેલ્યુ જ નહીં. અમને એવું લાગતું હતું કે અમને આમ કાયમી કરી દેશે અને અમારો ચાન્સ છે મોડો વહેલો તો જો આપણે વર્ષો વીતશે તેમ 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 આપણને એવું લાગશે કે આપણને કાયમી કરી દેશે. એ હિસાબે અમે આજ સુધી અમે નોકરી છોડી જ ના. આજ સુધી અમે નોકરી અમારું ચાલુ જ છે, હજુ બી ચાલુ જ છે. તો આ પસંદગી તો અમારી જ હોવી જોઈએ અને અમારા બદલામાં કોઈ બીજો આંગણવાડીમાં કામ કરે, અમારી જોડે અન્યાય થાય એવું તો અમે કદી થવાના જોઈએ. અને એના માટે તો અમે આગળ લડશું, જ્યાં સુધી અમને ન્યાય ન મળે ત્યાં સુધી અમે તો આગળ લડવાના જ છે. અને અમને ન્યાય તો મળવો જ જોઈએ. અમારે કહેવું બીજું એ જ છે કે બસ અમને આ અમારું તેડાગીરીની પસંદગીરી આપી દે, એ જ મારે વિનંતી છે.
બેન, એવું જાણવા મળે છે કે જ્યારે તેડાગરમાં બહેનોની ભરતી કરવામાં આવી ત્યારે સંખ્યા લગભગ 50ની હતી અને અત્યારે ઓછી થઈ ગઈ છે 27ની. તો એ લોકોએ નોકરી શા માટે છોડી દીધી?
એ લોકોએ નોકરી એ માટે છોડેલું કે 2000 રૂપિયામાં કોઈને પોસાતું જ નહોતું. જે બહેનો બેરોજગારી ઘરે બેઠા થઈ રહેલા તો તે જ બહેનોએ 2000 રૂપિયામાં નોકરી કરી, આજ સુધી કરી. અને જે બહેનોને પોસાતું નહોતું એ બહેનોએ તો ખબર નહીં ક્યારે છોડી દીધી છે એ ખબર નથી. જે બહેનોએ અમારા ગ્રુપમાં સંપર્કમાં છે એ બહેનો આટલા અમે ભેગા થયા છે.
આ સરકારે જે જાહેરાત પાડી છે એની તમને કેવી રીતે ખબર પડી અને તમે જે તમારા વિભાગના અધિકારીઓને તમે પૂછ્યું કે કીધું કે આનામાં શું થઈ રહ્યું છે?
ના ના સર, અમને તો ખબર જ નથી. એક મહિના અંદર એ લોકોએ જાહેરાત પાડી દીધી અને ઓનલાઈન ફોર્મો ભરવાના ચાલુ થઈ ગયા. પછી અમે બી ઓનલાઈન ફોર્મો ભર્યા.
પણ તમને એવું લાગે છે કે મેરિટમાં તમે નહીં આવો? અને
હા, અને મેરિટ લિસ્ટ તો મુકાઈ ગયું છે. આજ સુધી તો અમારે આ બધું કામ તો પહેલેથી જ કરવું હતું, પણ અમને એવું લાગ્યું હતું કે પોષણ વાહિની બહેનો આવી જશે મેરિટમાં.
શું રજૂઆત, તમને કોણે આવેદનપત્ર આપ્યું અને તમે કોને આના?
એ તો અમારે બધી બહેનોએ આમ વાતચીત કરીને ભેગા થઈને અમે આ વાત કરીને આવેદનપત્ર આપવામાં આવેલા છે. અમને આટલા વર્ષો સુધી નોકરી કરી 2000 રૂપિયામાં, પછી અમારી જગ્યા પર કોઈ બીજું નોકરી કરે એવું થોડું ચાલે? 2000 રૂપિયામાં કોઈને પોસાતું નહોતું, તે વખતે કોઈ નોકરી કરવા જ તૈયાર નહોતું. અને જે વખતે હમણાં પગાર વધારો થયો પછી બધા આખું ગામ ઓનલાઈન ફોર્મ ભરી શકે એવું થોડું ચાલે? બસ પહેલી પસંદગી તો અમારી જ હોવી જોઈએ.
ફળિયામાં ભરે તો ચાલે, પણ આખો ગામ.
સ્થાનિકને જ આપવું જોઈએ પસંદગી.
તમારું શું કહેવું છે?
હા, પસંદગી સ્થાનિકને જ આપવું જોઈએ.
બેન, તમારું શું કહેવું છે?
અમે સવારે 9:30 વાગે કેન્દ્ર ખોલીએ છીએ, ફોટો પાડીને મોકલાવીએ છીએ અને પાણી ભરીને સાફ સફાઈ કરીને અમે છોકરાઓને લેવા જઈએ છીએ. છોકરાઓને લાવીને ગ્લાસમાં અને દૂધ આપીને પછી 11:30 વાગે ગરમ નાસ્તો આપીએ છીએ અને ગરમ નાસ્તા આપીને જે વર્કરનું કામ હોય એ પ્રવૃત્તિ કરાવે છે અને 1:30 વાગે અમે છોકરાને બપોરનો નાસ્તો આપીએ છીએ અને સગર્ભા દાત્રી જ્યારે આવે ત્યારે એનું જમવાનું આપે છે.
સગર્ભા ધાત્રીનું જમવાનું બનાવીએ છીએ. જે તેડાગર બહેનો મોટી આંગણવાડીઓ બહેનો કામ કરતા હતા એ જ કામ અમે બી કરતા હતા 2,000માં ખાલી. જે મોટી આંગણવાડી બહેનો કરતા હતા તેડાગર, એ કામ અમે બી કરતા હતા. તો અમારે તો એવી જ રીતે તો અમે તો 2,000માં નોકરી કરી, ભલે એ લોકોનો પગાર વધારો હતો.
તેવી જ રીતે જ.
એ મોટી આંગણવાડી કહેવાય, અમારી મિની આંગણવાડી કહેવાય, પોષણ વાહિની તરીકે જ અમે કામ કરતા હતા.
મૂળ વાત એ છે આ બહેનોની કે તેઓ છેલ્લા 5 વર્ષથી માત્ર 2000 રૂપિયા જેવા નજીવા માનદ સેવા તરીકે આ લોકો પૈસા આટલા ઓછા પગારની અંદર જ્યારે કામ કરતા હોય અને જ્યારે હવે પગાર વધારાની સાથે સરકારે નવી ભરતીની કાર્યવાહી શરૂ કરી છે, ત્યારે તેઓનું કહેવું એવું છે કે તેઓને જ પ્રાધાન્ય આપવું જોઈએ, તેઓને જ, કારણ કે આ બાબતે તંત્ર શું કરશે અને આ બહેનોને ન્યાય મળશે કે કેમ એ આપણે જોવું રહ્યું.
ન્યાય મળવો જોવે જ્યાં સુધી અમને.